વંદે દેવ ઉમાપતિમ સુરગુરુમ, વંદે જગત્કારણમ, વંદે પન્નકભૂષણમ મૃગધરમ, વંદે પશૂનાં પતિમ, વંદે સૂર્યશશાંકવહનયનમ, વંદે મુકુંદપ્રિયમ, વંદે ભક્તજનાશ્રયં ચ વરદઃ, વંદે શિવમ શંકરમ. નમસ્કાર, મારું નામ છે લક્ષ દવે. The Loksatta jansattaના ધર્મશાસ્ત્રમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે જાણીશું મહાશિવરાત્રી પર્વ પર ભગવાન ભોળાનાથની પૂજા કઈ રીતે કરવી. આ વર્ષ મહાશિવરાત્રી આઠ માર્ચ બે હજાર ચોવીસના રોજ ઉજવાશે. આમ તો વર્ષમાં બાર શિવરાત્રીઓ આવે છે, જે પ્રત્યેક માસની કૃષ્ણ પક્ષની ચતુર્દશીના દિવસે મનાવવામાં આવે છે, પરંતુ માઘ મહિનાના કૃષ્ણ પક્ષના ચતુર્દશીના દિવસમાં આવવાવાળી શિવરાત્રિને મહાશિવરાત્રિ કહેવાય છે. શું કામ આને મહાશિવરાત્રિ કહેવાય છે? કારણ આ દિવસે ભગવાન શિવનું નિરાકાર સ્વરૂપ લિંગની ઉત્પત્તિ થઈ હતી, જેની સર્વપ્રથમ પૂજા ભગવાન વિષ્ણુ અને બ્રહ્માજી દ્વારા કરવામાં આવી હતી. તો આઈએ આજે હવે આપણે જાણીએ કે કઈ રીતે આપણે આ શિવરાત્રિના દિવસે ભગવાન શિવની ઉપાસના કરવી. એક વિશેષ વાત, શિવરાત્રિના દિવસે અગર જે ભક્ત ભગવાન શિવની ઉપાસના કરે છે તો સમસ્ત વર્ષમાં જે વ્યક્તિએ ભગવાન શિવની ઉપાસના કરીને જે ફલ મળે એ એક જ દિવસમાં મેળવી શકે છે. સર્વપ્રથમ સવારના સમયે એક બાજટ પર સફેદ વસ્ત્ર પાથરવું, એના પર અક્ષત એટલે ચોખાની અષ્ટદળ બનાવવું, એના પર એક પાત્ર મૂકવું અને એમાં ભગવાનનું શિવલિંગ અથવા ભગવાન શિવની મૂર્તિ મૂકવી. ત્યારબાદ સ્વયં એક આસન લેવું અને આસન પર બિરાજમાન થવું. એક ઘીનો દીપક પ્રજ્વલિત કરી અને હાથમાં પુષ્પ પકડવા. જો ભગવાન શિવનો કોઈ મંત્ર સ્તુતિ આદિ આવડતું હોય તો એનો પાઠ કરો, કંઈ જ ના આવડતું હોય તો મનમાં ઓમ નમઃ શિવાયનું સ્મરણ કરવું. અન્યથા તમને કોઈ ગુરુ મંત્ર આપ્યો હોય તો એ ગુરુ મંત્રથી બી આપ શિવની ઉપાસના કરી શકો છો. ત્યારબાદ ભગવાન શિવનું સ્મરણ કરવું, હાથમાં આપેલું પુષ્પ ભગવાન શિવને અર્પણ કરવું. ત્યારબાદ ભગવાન શિવના શિવલિંગ અર્થાત મૂર્તિને કંઈ બી હોય તમારી પાસે એ લઈ અને એક સ્નાન પીઠ પર મૂકી દેવાનું, જેમાં તમે ભગવાન શિવનો અભિષેક કરી શકો.
ત્યારબાદ સર્વપ્રથમ ભગવાન શિવ પર જલનો અભિષેક કરવો. ત્યારબાદ પંચામૃતનો અભિષેક કરવો. જો પંચામૃતમાં આજકાલ લોકો અગણિત વસ્તુ અલગ અલગ મિશ્રિત કરતા હોય છે. પંચામૃતમાં પાંચ વસ્તુ મુખ્યતઃ મિશ્રિત કરવી હોય છે. સર્વપ્રથમ દૂધ, પછી દહીં, પછી ઘી, પછી મધ અને પછી સાકર. આનાથી જ પંચામૃત બને છે. અન્ય કોઈ બીજી વસ્તુથી પંચામૃત બનતું નથી. ત્યારબાદ ભગવાનને સુગંધ અત્તરથી એમનો સ્નાન કરાવો અને એના પછી ભગવાનનો વિશેષતમ અભિષેક શરૂ કરો. રુદ્રાભિષેક આવડતો હોય તો અતિશ્રેષ્ઠ, પંચાક્ષર સ્તોત્ર આવડતો અતિશ્રેષ્ઠ, યા પછી ભગવાનના કોઈ બી સ્તુતિ વંદનાથી તમે ભગવાનનો અભિષેક કરી શકો છો. અને કાંઈ જ ના આવડતું હોય તો ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય બોલતા બોલતા ભગવાનનો અભિષેક કરવો. દૂધથી અભિષેક કરો તો અતિશ્રેષ્ઠ. પછી ભગવાનનું જલથી બી અભિષેક કરી શકો છો. ભગવાનને કેસર મિશ્રિત જલથી બી અભિષેક કરી શકો છો, એ બી ભગવાનને અતિ પ્રિય છે. વિશેષતમમાં ફલોના રસ ભગવાનને અતિ પ્રિય છે, જેમાં શેરડીનો રસ ભગવાનને અતિ પ્રિય છે, ભગવાનને દાડમનો રસ અતિ પ્રિય છે. આમ અલગ અલગ પ્રકારના તમે ફલોના રસથી ભગવાનનો અભિષેક કરી શકો છો. ત્યારબાદ ભગવાનને શુદ્ધ જલથી સ્નાન કરાવવું, ભગવાનને સાફ કરવા અને એક નવા પાત્રમાં ભગવાનને મૂકી દેવા. ત્યારબાદ ભગવાન પર અત્તરનું લેપન કરવું, ચંદનનું લેપન કરવું અને ભગવાન પર ભસ્મ લગાવી. ત્યારબાદ ભગવાન પર કાળા તલ ચઢાવવા. જો સાહેબ, કાળા તલ ભગવાન પર ચઢાવીએ ને તો એનાથી શું થાય? તો કે આપણા જીવનમાં આવવાવાળા રોગ અને આપણા પરિવારને લાગવાવાળા દરેક રોગ ભગવાન દૂર કરે છે. ત્યારબાદ ભગવાનને સુગંધિત પુષ્પથી સજાવવાના, ભગવાનને દિવ્ય સજાવી દેવાના, દરેક દરેક જાતના ફૂલ જે આપને મળે એ ફૂલથી ભગવાનને સજાવવાના. હૃદયમાંથી અવાજ આવવો જોઈએ, નાગેન્દ્રહારાય ત્રિલોચનાય ભસ્માંગરાકાય મહેશ્વરાય નિત્યાય શુદ્ધાય દિગંબરાય તસ્મૈ નકારાય નમઃ શિવાય. આમ હૃદયમાંથી અવાજ આવવો જોઈએ, ભગવાન પ્રસન્ન થવા જોઈએ, એ રીતે ભગવાનનો સુંદર સજાવા. ત્યારબાદ ભગવાનને બેલપત્ર ચઢાવવા, ભગવાનને ધતુરાનો ફૂલ ચઢાવો, બેલપત્રનું ફળ ચઢાવવું. ત્યારબાદ અલગ અલગ પ્રકારની મિષ્ઠાનો ભગવાન આગળ મૂકવી અને ભગવાનને દિવ્ય ભોગ ધરાવો. ભગવાન એનાથી પ્રસન્ન થાય છે. અને ત્યારબાદ ભવ્યથી ભવ્ય ભગવાનની આરતી કરો. બને તો દીવડા પ્રગટાવો, આજુબાજુના લોકોને બોલાવો અને સૌને એ દિવસે શિવમય બનાવી દો. આમ જોવા જઈએ તો શિવરાત્રિ ધ્યાનનો બહુ વિશેષતમ દિવસ છે.
ભગવાનની આરતી કર્યા બાદ આપ સૌએ ધ્યાન કરવું અને બને તો રાત્રિના સમયે ખાસ ધ્યાન કરવું. શું કામ રાત્રિના સમયે ધ્યાન કરવું ભગવાનનું? કારણ કહેવાય છે કે શિવરાત્રિના દિવસે નક્ષત્રો તમને ધ્યાન કરવામાં અગણિત મદદ કરે છે અને ભગવાનનું શિવલિંગ તો નિરાકાર બ્રહ્મનો સ્વરૂપ છે. તેવા નિરાકાર સ્વરૂપનું મનમાં ચિંતન કરીએ તો ભગવાન આપણા હૃદયમાં આવીને બિરાજમાન થાય છે. ભગવાનની ભવ્યથી ભવ્ય આરતી કરવી, ત્યારબાદ પ્રસાદ ગ્રહણ કરવો, ભગવાન આગળ સમાયાચના માંગવી અને આ પદ્ધતિથી અગર જે વ્યક્તિ ભગવાનની ઉપાસના કરે છે, એમ કહેવાયું છે, અગણિત જ્ઞાની વ્યક્તિઓ એમ કહે છે કે જે વ્યક્તિ ભગવાન શિવની ઉપાસના કરે છે, ભગવાન શિવ એના જીવનમાંથી આધિ, વ્યાધિ, ઉપાધિ સર્વને નાશ કરી દે છે અને એના જીવનમાં ધન, સંપત્તિ, દોલત આદિ બધાનો વધારો કરે છે. તો આઈએ આજની આ મહાશિવરાત્રિના પૂજનની વિધિ મેં આપને સમજાવી. આપ સૌ ભગવાન શિવનું ભાવથી ઉપાસના કરજો, ભગવાન શિવને ભાવથી ભજજો. જો ભોળોનાથ તો એક લોટા જલથી પણ પ્રસન્ન થાય છે, બરાબર? તેવા ભગવાન શિવની ઉપાસના કરો, ભગવાન શિવને આનંદમય કરો અને એવા પરમાનંદના શ્રી ચરણોમાં નતમસ્તક થઈ ને એમની ભક્તિ કરો. હું લક્ષ દવે આપ સૌથી વિદાય લઉં છું. જય Shri Krishna.